નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ગત રોજ ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાને કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ગામોને થઈ અસર, જેમાં દંગીવાડા, બંબોજ, નારણપુરા, પ્રયાગપુરા સહિત ચૌદ ગામોને થઈ અસર અને છ ગામોમાં ઘૂસ્યા પાણી. નારણપુરા ગામ બેટમાં ફેરવાયું. ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો. રોડ બંધ થતાં વાહન ચાલકો અટવાયા. કરારીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાયો અને નદી કાંઠા કિનારાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. ગતરોજ સમગ્ર ગુજરાત સહિત ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદને કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ચૌદ જેટલા ગામોને અસર પડી હતી, જેમાં દંગીવાડા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં પાણી ભરાયા તેમજ નારાયણપુરા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. જ્યારે કે ડભોઈથી વાઘોડિયા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. તેમજ કરાલીપુરાથી પણ વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે. નદી કાંઠાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. Bureau report, Lalabhai Bhatiyara.
નહીં, પછી જાવ તો તઈ વધારે
કેટલે તારું મોડું દેખાય છે.
તો કેલે કુકા ઉપર જોડે.
ના, બે ડાયરેક્ટ ના આવવાનું ફરી ના આવે.
ઊભા રહો લા.
એ ખબર નહીં.
જાય એને મોકલવાનો.
એ કરીને કહું તમને, ઠીક છે? હા હા, અરે આપી દીધું તમને રોડ વાળું બધું, બરાબર.
કોઈ હોય તો કોઈ સેટ કરો. બહુ ટાઈમ ના લેતા, પછી બે ચાર કલાકમાં ના સેટ કરતા.
આ ઉપરવાસમાં વરસાદ પડ્યો છે એમાં શું?
આજરોજ જે ઉપરવાસમાં વરસાદો પડેલ છે એના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં પાંચ સાત પાંચથી સાત ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
જે જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ રોડ શું?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।